મુઘલ સમ્રાટ ઔરંગઝેબની કબરને હટાવવાની માંગને લઈને મહારાષ્ટ્રમાં ભયંકર હિંસાનું વાતાવરણ જોવા મળ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં સત્તર માર્ચના રાત્રે સાડા આઠ વાગ્યે હિંસા ફાટી નીકળી હતી. શું હતું આ હિંસક પ્રદર્શનો થવા પાછળનું કારણ? શું આ હિંસક પ્રદર્શનોનું અગાઉથી પ્લાનિંગ કરવામાં આવ્યું હતું? ગાડીઓને આગ ચાંપી દેવામાં આવી અને અનેક ઘરો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. હિંસક ટોળું એટલું બધું બેકાબુ બની ગયું હતું કે ફરજ બજાવનાર ડીસીપી નિકેતન કદમ પર કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો અને આ ઉપરાંત વીસ થી પચીસ પોલીસ જવાનો પણ ઘાયલ થયા. નાગપુરમાં કઈ રીતે બન્યો આ હિંસક બનાવ અને હાલમાં ત્યાં કેવી પરિસ્થિતિ છે તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. Aurangzeb મકબરાના વિવાદને લઈને સત્તર માર્ચ સોમવાર રાત્રે સાડા આઠ વાગ્યે મહારાષ્ટ્રના નાગપુરના મહલ વિસ્તારમાં બે જૂથો વચ્ચે હિંસા ફાટી નીકળે છે. વિશ્વ હિન્દુ પરિષદે ઔરંગઝેબના પૂતળાનું દહન કર્યું હતું અને ત્યારબાદ આ હિંસા ફાટી નીકળી હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર અફવાઓ ફેલાઈ હતી કે વિરોધીઓએ પૂતળાની સાથે સાથે ધાર્મિક પુસ્તક પણ બાળી દીધું છે, જેના કારણે બંને પક્ષો વચ્ચે પથ્થરમારો થયો. ઘણા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી અને બે જેસીબી પણ સળગાવી દેવામાં આવ્યા હતા. ત્યાં હાજર લોકોનું એવું કહેવાનું થાય છે કે તોફાનીઓ જ્યારે આ વિસ્તારમાં ઘૂસ્યા ત્યારે તેમના ચહેરા ઢાંકેલા હતા. તેમના હાથમાં તલવારો, લાકડીઓ અને કાચની બોટલો હતી. અચાનક આ ટોળું હોબાળો મચાવે છે અને ઘરો પર પથ્થરમારો શરૂ કરે છે. દુકાનોમાં તોડફોડ કરવામાં આવે છે અને આ પછી આ ટોળું વાહનોના કાચ તોડવાનું શરૂ કરે છે અને એક પછી એક ગાડીઓને આગ ચાંપવાનું શરૂ કરે છે. આ હુમલો એટલો બધો આક્રમક હતો કે ગણતરીના સમયમાં જ આ વિસ્તારની કેટલી બધી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. બીજી તરફ હોબાળો મચાવનારા લોકોને રોકવા માટે પોલીસે જ્યારે ટીયર ગેસના સેલ છોડ્યા હતા, તે જ દરમિયાન આ હુમલાખોરો દ્વારા ડીસીપી નિકેતન કદમ પર કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હિંસામાં પચીસ થી ત્રીસ પોલીસ જવાનો પણ ઘાયલ થયા હોવાના સમાચાર છે. તેમજ પોલીસે પંચાવન થી વધુ લોકોની અટકાયત કરી છે. તો હવે એ જાણી લઈએ કે આ હિંસા પાછળનું કારણ શું છે. મુઘલ સમ્રાટ ઔરંગઝેબની કબર મહારાષ્ટ્રના ખુલાદાબાદમાં છે. ઇતિહાસકારોના મતે સત્તરસો સાતમાં જ્યારે ઔરંગઝેબનું નિધન થયું ત્યારે તેની ઈચ્છા મુજબ તેને ખુલાદાબાદમાં તેના આધ્યાત્મિક ગુરુ શેખ જૈનુદ્દીનની દરગાહ પાસે દફનાવવામાં આવ્યો. આ સ્થળ સંભાજીનગરથી લગભગ પચીસ કિલોમીટર દૂર આવેલું છે. ઔરંગઝેબની કબર એક સાદો માટીનો મકબરો હતો, જેને પાછળથી બ્રિટિશ અધિકારી લોર્ડ કર્ઝન દ્વારા આરસ પહાણથી સજાવાયો હતો.
આ સ્થળ ઐતિહાસિક અને ધાર્મિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જ્યાં આજે પણ લોકો શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ઔરંગઝેબની આ કબર હટાવવાની માંગ છેલ્લા ઘણા સમયથી કરી રહ્યું છે અને આ બાબતે લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી અને તેમાં ધમકી પણ આપવામાં આવી હતી કે જો આ કબર હટાવવામાં નહીં આવે તો તેમના દ્વારા વધુને વધુ હિંસક પ્રદર્શનો પણ કરવામાં આવશે. સમગ્ર ઘટનાને લઈ અને રાજકીય આગેવાનોના આવેલા નિવેદનોની વાત કરી લઈએ, મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે લોકોને વહીવટી તંત્રને સંપૂર્ણ સહયોગ આપવા માટે અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે અમે સતત પોલીસ પ્રશાસનના સંપર્કમાં છીએ. નાગપુર એક શાંતિપ્રિય શહેર છે, કોઈ પણ અફવાઓ પર વિશ્વાસ ન કરો. તો બીજી તરફ ડેપ્યુટી સીએમ એકનાથ શિંદેએ કહ્યું છે કે આ હુમલો આયોજનપૂર્વક કરવામાં આવ્યો હતો. પોલીસ પાર્ટી પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. જે લોકો આવું કરશે તેમને છોડવામાં આવશે નહીં. aurangzeb દેશનો દુશ્મન હતો, તેના સમર્થકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
नागपुर के महल इलाके में जिस प्रकार से तनाव की स्थिति निर्माण हुई, ये बहुत ही निंदनीय है। जिस प्रकार से कुछ लोगों ने पत्थरबाजी की है, पुलिस पर भी पत्थर फेंके हैं, ये बिल्कुल गलत है। मैं स्वयं इन सारी घटनाओं पर नजर रखकर हूं। मैंने पुलिस कमिश्नर को ये कहा है कि कानून व्यवस्था बनाने के लिए जो भी कड़े से कड़े कदम उठाने की आवश्यकता हो, वो उठाए जाए और शांति को बनाया जाए। अगर कोई दंगा करता है, कोई पुलिस पर पत्थर फेंकता है, कोई समाज में तनाव निर्माण करता है, तो ऐसे सभी लोगों के ऊपर कड़ी से कड़ी कार्रवाई की जाए। और मैं सभी को अपील करता हूं कि नागपुर एक बहुत ही शांतिप्रिय इस प्रकार की नगरी है, यहाँ की शांति भंग न हो, इस प्रकार से सभी लोगों ने व्यवहार और बर्ताव करना चाहिए। और कोई भी अगर इस प्रकार से तनाव निर्माण करने का प्रयास करेगा तो उसके ऊपर बहुत कड़ी कार्रवाई की जाएगी।
તો શિવસેનાના સંજય રાઉતે કહ્યું છે કે ઔરંગઝેબની આ કબર એ મરાઠાઓના શૌર્યનું પ્રતીક છે અને તે સાબિત કરે છે કે aurangzeb છત્રપતિ શિવાજી મહારાજ સામે વિજય પ્રાપ્ત નહોતો કરી શક્યો. હાલ નાગપુરના આ વિસ્તારમાં કેવી છે પરિસ્થિતિ? સવારથી જ આ વિસ્તારોમાં પરિસ્થિતિ શાંતિમય છે. પોલીસ કમિશનર રવિન્દ્ર સિંઘલે જણાવ્યું હતું કે શહેરમાં બીએનએસની કલમ એકસો ત્રણ લાગુ કરવામાં આવી છે અને શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે વીસ પોલીસની ટીમો બનાવવામાં આવી છે. તો બીજી તરફ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મોડી રાત્રે રાજ્ય ભાજપ પ્રમુખ અને કેબિનેટ મંત્રી ચંદ્રશેખર બાવનફુલે સાથે બેઠક યોજી હતી અને આ પછી બાવનફુલે નાગપુર જવા માટે રવાના થયા હતા. ત્યારે મુખ્યમંત્રીએ તેમને સમગ્ર ઘટનાનો અહેવાલ રજૂ કરવા માટે પણ કહ્યું છે. તો આ ઉપરાંત મુંબઈના મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. હિંસા બાદ શહેરના ગણેશપેઠ, લાકડાગંજ, પચપૌલી, શાંતિનગર, સક્કરદરા, નંદનવન, ઇમામવાડા, યશોધરાનગર અને કપિલનગર વિસ્તારોમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. આ ઉપરાંત મુંબઈમાં પોલીસ સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. તો આગામી સમયમાં સમગ્ર ઘટનાને લઈને કોઈ પણ નવી અપડેટ આવે છે તો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.